તલોદ ગામ પ્રાથમિક શાળાના બાળકોએ સલાટપુર આયુર્વેદિક સેન્ટરની મુલાકાત કરી. સાબરકાંઠા તલોદ પ્રી વોકેશનલ કોર્સ અંતર્ગત તલોદ ગ્રામ પ્રાથમિક શાળા ધોરણ છ થી આઠના બાળકોએ સલાટપુર આયુર્વેદિક સેન્ટરની મુલાકાત કરી વિવિધ વિભાગોની જાણકારી મેળવી હતી. પ્રત્યક્ષ ડોક્ટર સાથે ચર્ચા કરી ડોક્ટર દ્વારા બાળકોને દવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી, તેમજ આયુર્વેદિક દવાઓ વિશે પણ માહિતી આપી હતી. જાણીતા એવા સલાટપુર શક્તિ ગોટા સેન્ટરની પણ મુલાકાત કરવામાં આવી હતી. બાળકોને બ્રેકફાસ્ટ કરાવવામાં આવ્યો હતો ત્યારે બાળકો આનંદિત થયા હતા. સમગ્ર આયોજન આચાર્ય વીસી ઝાલા અને સ્ટાફના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Story report by Dilip Parmar, Talod.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.